હવે આજે ગિફ્ટ નિફ્ટી 200 પોઈન્ટનો ઘટાડો છે અને 24,670 ઉપર ટ્રેડ થઈ ગયો છે. જે વસ્તુ ટેરિફનો ભય હતો એ ટેરિફની કાલે ઘોષણા અમેરિકાએ કરી દીધી. એના પ્રેસિડેન્ટ ટ્રમ્પ સાહેબ ભારત ઉપર 25% ટેરિફ લગાવવામાં આવશે અને વધારાનો શુલ્ક પણ લગાવવામાં આવશે. ટેરિફ પર અમારી ભારત સાથે વાતચીત છે. બીજું એમનું બયાન આવ્યું છે કે ટેરિફ બાબતની વાતચીત અમારે ભારત સાથે ચાલુ છે. ટ્રમ્પે અચાનક ટેરિફ લગાવવાનું કારણ પણ એક સોલિડ કારણ છે અને એ આપણી લોકસભામાં જે બયાન આપવામાં આવ્યું આપણા વડાપ્રધાનનું, અને એ બયાન વિપક્ષના ઉબાળાને કારણે, સતત ચર્ચાને કારણે કે જે સિંદૂર નું યુદ્ધ આપણા અને પાકિસ્તાન વચ્ચે થયેલું, એમાં અમેરિકાએ બડાઈ હાકેલી કે એ યુદ્ધ પાકિસ્તાન અને ભારતનું મેં રોકવાઈ દીધું છે. અને વિપક્ષે કીધું કે જો અમેરિકાએ હસ્તક્ષેપ કર્યો હોય, એના દબાવમાં જો આપણે રોક્યું હોય યુદ્ધ, તો એના માટે વડાપ્રધાન બયાન આપે. અને વડાપ્રધાને બયાન આપ્યું અને કે ભાઈ, એવું કોઈના દબાવમાંથી યુદ્ધ રોકવામાં આવ્યું નથી. અને એ અમેરિકાને માઠું લાગ્યું અને અમેરિકાએ જે ટેરિફની ચર્ચા થતી હતી એની સીધી ટેરિફની ઘોષણા કરી દીધી. હવે ટેરિફ શું વસ્તુ છે એ આપણે જરાક સમજીએ કે આપણે જે ભારત અમેરિકામાંથી જે વસ્તુ આયાત કરે છે અને એનો માલ લાવીને આપણા દેશમાં વેચે છે, એ માલ જો આપણે એના ઉપર જો ટેક્સ ના લગાવવા તો એ એના આપણા દેશમાં આપણને સસ્તો મળવા મળે. પરંતુ એ માલ એટલો બધો સસ્તો મળે કે આપણી કંપનીઓ જે છે, ભારતમાં જે કંપનીઓ ઉત્પાદન કરે છે, એ કંપનીઓ ટકી ના શકે વિદેશની માલની સામે, ચીનનો માલ હોય કે અમેરિકીનો માલ હોય. એટલા માટે પોતાની કંપનીઓને બચાવવા માટે જે તે દેશ વિદેશી માલ ઉપર ટેરિફ ટેક્સ લગાવે અને એની ટેરિફ કહેવામાં આવે. એટલે અમેરિકાની કંપની અમેરિકામાંથી જે વસ્તુનો આપણે ભારતમાં આવે છે એના ઉપર આપણે ખૂબ મોટો ટેક્સ લગાવવો છે એવું સતત અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ કહેતા હોય છે. જ્યારે અહીંથી આપણે જે માલ મોકલીએ છીએ, અમેરિકા મોકલીએ છીએ, એના ઉપર અમેરિકા 10% ટેક્સ લગાવતો અને અમુક દવા જેવી વસ્તુઓ ઉપર કોઈ ટેક્સ લગાવતો નહીં. પરંતુ એ એમણે ટેક્સ લગાવવાનું ચાલુ કર્યું છે. આપણે અહીંથી આપણી કંપની, દાખલા તરીકે કોઈ કંપની આપણી છે ફાર્મા કંપની, અને કોઈ અહીંથી દવા મોકલી અમેરિકા, તો એ દવા ઉપર એણે 25% ટેરિફ લગાવે, એટલે આપણી દવા ત્યાં મોંઘી મળવા મળે. અમેરિકામાં મોંઘી મળે એટલે લોકો ખરીદવાની ઓછી કરી, ઓછી કરી એટલે આપણી વસ્તુની ખપત અહીંયા ઓછી થાય. આવી ટેરિફ. હવે આ ટેરિફની અસર કઈ કંપની ઉપર, કયા સેક્ટર ઉપર થશે એની થોડીક ચર્ચા કરી લઈએ. અને આ મેઇન પ્રશ્ન આપણે રશિયાથી ચાલુ થયો છે. રશિયા એક આપણો મિત્ર દેશ છે અને રશિયા અને યુક્રેન યુદ્ધ ચાલી રહ્યું છે. અમેરિકા યુદ્ધ રોકવા માટે કોશિશ કરે છે, પણ રશિયા એમાં અમેરિકાનું કેવું કરતું નથી અને અમેરિકા ઉપર ખૂબ પાબંદીઓ લગાવી દીધી છે અને એનું તેલ ના લેવું. વિશ્વના બીજા દેશો પણ અમેરિકા સાથે જોડાયા છે અને રશિયાને ખૂબ એના ઉપર નિયમો આકરા કડક કર્યા છે, પરંતુ ભારત એ નિયમો માનતું નથી અને રશિયાથી ખૂબ સસ્તું તેલ આપણે ખરીદી લાવ્યું છે અને એનાથી અમેરિકા ગિનાયું છે અને આ ટેરિફનો કોરડો આપણા ઉપર ઝીક્યો છે. હવે ભારતમાંથી કંપનીઓ સામાનને સેવા આપે છે તેના ઉપર આ અસર પડવાની છે અને અમેરિકામાં ટેરિફ 25% લગાવશે એવી એણે ઘોષણા કરી છે. અમેરિકા કોઈ સામાન જે અમેરિકા જાય એના ઉપર ફરક પડવાનો છે. અને મેઇન વસ્તુ એ કે એ ટેરિફ લગાવશે તો અમેરિકાની વસ્તીને પણ એ મોંઘો માલ મળશે અને લાંબા સમયે આ ટેરિફવાળી વાત અમેરિકાને પણ પચશે નહીં. તો કોઈ પણ કંપની કયા સેક્ટર ઉપર ટેરિફની અસર થશે તેની આપણે થોડીક વાત કરીએ. પહેલી કંપની, પહેલો સેક્ટર છે IT sector, information technology. Wipro, TCS, Infosys, HCL Tech આ બધી કંપનીઓ ઉપર અસર કરશે. એનું કારણ છે કે આ કંપનીઓના જે ડેટા છે, જે સોફ્ટવેર છે, એ અમેરિકા અને અહીંયા ખૂબ એનું ચલણ છે અને આ બધી કંપનીઓની મોટાભાગની આવક અમેરિકાથી આવતી હોય. જો આ સેવાઓ ઉપર જો ટેરિફ લગાવવામાં આવે તો આપણે એમાં તકલીફ થોડીક આ કંપનીઓને રહેવાની છે. બીજું સેક્ટર છે ફાર્મા. ફાર્મા સેક્ટરની કંપનીઓમાં આપણી દવા અમેરિકા ખૂબ જાય છે અને દવાઓનો મોટો વેપાર અમેરિકા સાથે આપણી કંપનીઓ કરતી હોય અને આ 25% ટેરિફની અસર Sun Pharma, Doctor Reddy, Lupin, Aurobindo Pharma, Cipla, Torrent Pharma આવી કંપનીઓ ઉપર પણ આ અસર થવાની. અને એના પછીનું સેક્ટર છે ઓટો સેક્ટર. ઓટો સેક્ટરની સીધી ગાડીઓ આપણે કદાચ વેચતા હા કે ના વેચતા હો, પણ ગાડીઓના જુદા જુદા પાર્ટ, ભાગોની આપણે ખૂબ નિકાસ અમેરિકા સાથે કરે છે.
ધારો કે અહીંયાની કોઈ કંપની હોય, મોટી કંપની, અને એને અમુક વસ્તુ, અમુક પાર્ટ જોતા હોય તો એ ભારત સાથે મંગાવતી હોય છે. અને આવી આપણી કંપનીઓ જે નિકાસ કરે છે અમેરિકામાં, એના ઉપર ટેરિફ લાગવાની છે અને એનાથી ટાટા મોટર્સ, ભારત ફોર્જ, મધરસન સુમી આવી કંપનીઓ ઉપર થોડી ઘણી અસર થઈ શકે છે. એના પછીનું સેક્ટર છે જેમ્સ એન્ડ જ્વેલરી, હીરાઓ અને જ્વેલરી. ટાઇટનનો 90% વેપાર ભારતમાં છે, પરંતુ 2-5% જે નિકાસ અમેરિકામાં કરે છે એની સામાન્ય અસર પડવાની છે. બાકીની કે રાજેશ એક્સપોર્ટ, જે આ એક્સપોર્ટ કંપની કરવાવાળી કંપનીઓ છે એને પણ થોડી ઘણી અસર પડવાની છે. કેમિકલ સેક્ટર, ઘણા કેમિકલો અમેરિકામાં આપણે કંપનીઓ મોકલતી હોય છે. અને બીજું સેક્ટર છે જે ગાર્મેન્ટ સેક્ટર છે, એમાં પણ અસર પડવા, આવા ઘણા સેક્ટરોમાં અસર પડવાની છે. પણ મિત્રો, કોની વસ્તુ એ છે કે ભારત અત્યારે મક્કમ છે. અમેરિકા ટેરિફ લગાવે કે કોઈ પણ કરે, પણ ભારત જે રશિયા સાથે સસ્તું આપણને ક્રૂડ તેલ મળે છે, આપણે જે જરૂરિયાત છે એ આપણને ગમે એ દેશમાંથી સસ્તી મળતી હોય તો આપણે ક્યાંથી મોંઘી ખરીદવાની, કોઈના દબાણમાં આવે એવું હવે ભારત જેવું નથી. અને અમેરિકા જો ટેરિફ લગાવશે, આપણો માલ અહીંયા નહીં વેચાય તો વિશ્વના ઘણા દેશો પડ્યા છે. આપણા કંપનીઓ આપણું બજાર ગમે તે ગોતશે અને એના માટે ભારતે પ્રક્રિયા 3 મહિનાથી ચાલુ કરી દીધી છે. વિશ્વના ઘણા બીજા દેશો સાથે પણ આપણે વેપાર કરી શકીએ છીએ અને એને થોડો કદાચ આપણે કંપનીઓને સમય લાગશે, પરંતુ નવું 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 કરવા, જૂનું કદાચ આપણાથી એક બારું બંધ થઈ જતું હોય તો આપણા માટે 18 બારા ખુલી શકે. અને ભારત પણ આજે સક્ષમ છે. આજે સામાન્ય અસર કદાચ શેરબજારમાં દેખાય, અમુક કંપનીઓમાં ઘટાડો આવે, પરંતુ એની લાંબી અસર ટેરિફવાળી વાતમાં ખૂબ અસર દેખાય એવી કોઈ શક્યતા દેખાતી નથી. નિષ્ણાતોનું માનવાનું છે કે ટેરિફમાં આધી પણ વધઘટ થઈ શકે. અમેરિકા એના બયાન ઉપર એકદમ મક્કમ રહેતું નથી. એ આજે 25% કહેશે, કાલે 15% એ આવે અને 10% એ પણ અમેરિકા આવી શકે. આ બધા કારણો છે મિત્રો. Thank you.